નામે કરોડથી વધુ પડાવ્યા હોવાની ફરિયાદ નોંધાઈ છે સુરત ભાજપના કોર્પોરેટર હિમાન સુર રાઉલજીએ ક્રાઇમ ફરિયાદ કરી હતી જેમાં જણાવ્યું હતું કે જુનાગઢ સ્વામિનારાયણ મંદિરના જે કે સ્વામી એન્ડ ટોળકી રીંઝા ગામે સ્વામિનારાયણ મંદિર અને ગુરુકુળના પ્રોજેક્ટ માટે સાતસો વીઘા જમીન ખરીદી કરવા નામે ભાજપના વોર્ડ નંબર બાવીસ ના કોર્પોરેટર અને પાણી સમિતિના ચેરમેન હિમાંશુ રાવજી તથા તેઓના પિતા પાસેથી એક કરોડથી વધુ પડાવે છે હાલ તો આ મામલે ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી છે હું હિમાંશુ પ્રવીણસિંહ રાહુલજી રીંઝા ગામે ગુરુકુળ બનાવવાનું હોય એમ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના જે કે સ્વામી સંતે મારી સાથે છેતરપિંડી કરી છે અલગ અલગ વ્યક્તિઓ સાથે ભેળવીને એ લોકો સાથે મળીને ચીટિંગ કર્યું છે અમારા સ્વામિનારાયણ મંદિર બનાવવું છે સંતોના નામ પડશે અમારા સંપ્રદાયના નામ પડશે તો જમીનોના ભાવ વધી જશે એટલે અમારા સંપ્રદાયની બહારની વ્યક્તિ હોવી જોઈએ જેથી અમારા સંપ્રદાયનું નામ કશે ને જમીનોનો ભાવ વધે નહીં આવું કરીને એક કરોડ એક લાખ રૂપિયાની સાથે ઠગાઈ કરી છે તેઓ એમઓયુ કરનાર ભરવાડ એમના પીએ બચેટીયાઓ બધા સહિત આઠથી નવ જણાની સામે અમે ગુનો દાખલ કરાવ્યો છે અગાઉ પણ આ લોકો આ રીતે છેતરપિંડી કરી છે અમને ધ્યાને આવતા અમે આ કાયદેસરની પ્રક્રિયા કરી છે આશરે સાતેક જણના ની ખબર પડી છે કે એ લોકો સાથે છેતરપિંડીનો ભોગ બન્યા છે સવારથી પણ એક ભાઈનો ફોન આવ્યો એમને પણ પચાસ લાખ રૂપિયાની સાથે ઠગાઈ થઈ છે એ પણ ધ્યાનમાં આવ્યું છે એટલે આ પ્રકારના પાખંડીઓ ને આપણે બહાર પાડવા જોઈએ કાયદેસર પોલીસ પર વિશ્વાસ રાખીને આપણે કાર્યવાહી કરવી જોઈએ જેથી આપણી જેમ બીજા કોઈ આ રીતના ભોગ નહી બને અને આ લોકોને સજા મળવી જોઈએ તારીખ રોજ એક નામે હિમાંશુભાઈ રાવલજી જે ભટાણ વિસ્તારના કોર્પોરેટર છે એમની ફરિયાદ અમારી સમક્ષ આવેલી અગાઉ અરજી હતી જેની અરજીની તપાસ કરતા એવું જાણવા મળે છે કે એમને પાસે જે કે સ્વામી કરી સ્વામિનારાયણ સંઘ છે જેમણે આણંદ જિલ્લાની રીંઝા ગામની જમીન હિમાંશુ રાવલજીને સ્વામિનારાયણ મંદિર બનાવવા માટે તેમના નામે લેવાનું કહી અને બાના પેટે એક કરોડ એક લાખ રૂપિયાનું એડવાન્સ પેટે લઈ એમની સાથે છેતરપિંડી કર્યા મુદની ફરિયાદ અતરેડા પોલીસમાં આવતા પોલીસેમાં ફરિયાદ દાખલ કરી અને આગળની તપાસ ચાલુ કરેલ છે આ બનાવ નવેમ્બર બે હજાર ચૌદથી બે હજાર પંદર દરમિયાન બનવા પામેલ છે જેમાં હિમાંશુ રાવલજી એ નોટરાઇઝ કરેલા સાકાત કરેલા છે અને એમને પોતે ચેકથી આ એમાઉન્ટ જે તે સ્વામીને આપેલ છે જેમાં મુખ્ય સૂત્રધાર સુરેશ સાધભાઈ ભરવાડ મારફતે આ બધું ડીલિંગ કરવામાં આવે છે જેમાં કુલ આઠ આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ દાખલ કરી અને તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે અને વધુ વિગત આવતા આપને જાણ આરોપી પકડાયા છે છે હજુ સુધી હમણાં વ્હીકલ જ ગુનો દાખલ કરેલ છે આરોપીઓની તપાસ સ્ટાર્ટ કરેલ છે આરોપીઓ શોધવાની તજવીજ ચાલુ છે